અક્ષય તૃતીયાનાં વ્રતો. ભવિષ્યોત્તર પુરાણમાં અક્ષય તૃતીયાના વ્રત વિશે વિગતથી વર્ણવવામાં આવ્યું છે. એ દિવસે તીર્થક્ષેત્રમાં સ્નાન કરવું, તલથી પિતૃઓનું તર્પણ કરવું, ધર્મઘટ આદિનું દાન કરવું અને ભગવાન મધુસૂદન કૃષ્ણનું પૂજન કરવું. તુલા, મકર અને મેષ સંક્રાંતિમાં પ્રાતઃ સ્નાન કરવું, હવિષ્ય અન્નનું ભોજન કરવું અને બ્રહ્મચર્યનું પાલન કરવું એટલે મહાપાપોનો પણ નાશ થાય છે. પછી બ્રાહ્મણની આજ્ઞાથી ભગવાન વિષ્ણુનું પૂજન કરી નીચે પ્રમાણે સંકલ્પ કરવો. વૈશાખ માસમાં જ્યારે સૂર્યનું મેષ રાશિમાં સંક્રમણ થાય છે ત્યારે ભગવાન મધુસૂદનને પ્રસન્ન કરવા સમગ્ર માસ દરમિયાન હું પ્રાતઃ સ્નાન કરીશ. ભગવાન વિષ્ણુના અનુગ્રહથી અને બ્રાહ્મણોની કૃપાથી મારું પ્રતિદિનનું આ પ્રાતઃ વૈશાખ સ્નાન પરિપૂર્ણ થાઓ. હે મુરારે, હે માધવ, હે મધુસૂદન, મારા આ પ્રાતઃ સ્નાનથી આપ પ્રસન્ન થાઓ અને મારા પાપ નષ્ટ કરો. આ પ્રમાણે સંકલ્પ કર્યા પછી જે તીર્થમાં સ્નાન કરતા હોય એ તીર્થનું નામ લેવું. તીર્થનું નામ ખબર ન હોય તો વિષ્ણુ તીર્થ મિદમ, આ વિષ્ણુ તીર્થ છે એમ કહેવું. પુરુષ અથવા સ્ત્રી સમ્યક વિધિ વિધાનથી વૈશાખ શુક્લ તૃતીયાનું આ પ્રાતઃ સ્નાન કરે તો એ સર્વ પાપોથી મુક્ત થાય છે. સ્નાન કર્યા પછી 10 બ્રાહ્મણોને જમાડે તો એના સર્વ પાપો નષ્ટ થાય છે, એમાં કોઈ સંશય નથી. શ્રી કૃષ્ણ બોલ્યા, અક્ષય તૃતીયાના વિશે અધિક બોલવાથી શું લાભ છે? વ્યર્થ અક્ષરમાલા વહાવવાથી પણ શો ફાયદો છે? એ અક્ષય તૃતીયાના દિને સ્નાન, જપ, હોમ, સ્વાધ્યાય, પિતૃતર્પણ આદિ જે કંઈ કરવામાં આવે એનું ફળ અક્ષય થાય છે. આ તિથિ સતયુગની આદિ તિથિ હતી એટલે એ યુગાદિ કહેવાય છે. આ તિથિ સર્વ પાપોનું પ્રશમન કરનાર અને સર્વે સુખોનું પ્રદાન કરનાર છે. હે પાર્થ, પૂર્વ મહોદય નામે એક વણિક હતો. એ નિર્મલ હૃદયનો, પ્રિયભાષી, સદાચારી અને દેવ તથા બ્રાહ્મણનો પૂજક હતો. તે પરિવારથી વ્યાકુળ હોવા છતાં ભગવત પુણ્ય કથાઓમાં હંમેશા ચિત્ત રાખનારો હતો. એણે કથામાં શ્રવણ કર્યું કે તૃતીયાના દિવસે રોહિણી નક્ષત્ર અને બુધવાર હોય તો એ તૃતીયા મહાફળ આપનારી છે. એ દિવસે કરેલું દાન અક્ષય હોય છે. એટલે એણે ગંગામાં સ્નાન કર્યું, પિતૃદેવોનું તર્પણ કર્યું અને ઘરે આવી અન્ન સહિત જળ ભરેલા કરક પાત્રો, યવ, ઘઉં, લવણ, સાથવો, દહીં, ચોખા, સાકર, દૂધપાક અને સુવર્ણનું યથાશક્તિ શુદ્ધ મનથી બ્રાહ્મણોને દાન કર્યું. કુટુંબમાં આસક્તિવાળી એની પત્નીએ એને ઘણો વાર્યો, પરંતુ એ દાન અર્પવામાં સ્થિર રહ્યો, કારણ કે એણે માન્યું કે આ સંસારમાં સર્વ નાશવંત છે.
ધર્માચરણ કરતાં કરતાં ઘણા સમયે ભગવાન વાસુદેવનું સ્મરણ કરતાં કરતાં જ એ મૃત્યુ પામ્યો. હે યુધિષ્ઠિર, એના બીજા જન્મમાં એ વણિક કુશાવતી નગરીમાં ક્ષત્રિયને ઘેર અવતર્યો અને અનગલ સમૃદ્ધિનો એ અધિપતિ થયો. એણે મહાયજ્ઞો કર્યા અને બ્રાહ્મણોને મનવાંછિત દક્ષિણા આપી. એ ગાય, સુવર્ણ આદિનું અહર્નિશ દાન કરતો. એ ગર્વરહિત શાંતિથી દીન, અંધ, અપંગ આદિને કામ્ય પદાર્થો અર્પી સંતુષ્ટ કરતો. પોતે પણ યથેચ્છ ભોગ ભોગવતો છતાં તેનું ધન અક્ષય રહેતું, કારણ કે એણે શ્રદ્ધાથી અક્ષય તૃતીયાના દિવસે દાન કર્યું હતું. વિષ્ણુ ધર્મોત્તર કથિત તૃતીયા વ્રત. વિષ્ણુ ધર્મોત્તર ગ્રંથ પ્રમાણે વૈશાખ શુક્લ તૃતીયાનો ઉપવાસ કરવામાં આવે અને જે કંઈ પુણ્ય કરવામાં આવે એનું અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. આ તૃતીયા જો કૃતિકા નક્ષત્ર સહિત હોય તો સવિશેષ પુણ્યદાયિની છે. એ દિવસે કરેલા જપ, તપ, હોમ, હવન અને દાન પુણ્યનો અખંડ અને અક્ષય મહિમા છે, એટલે જ એ પુણ્યદાયિની અક્ષય તૃતીયા કહેવાય છે. એ દિવસે ભગવાન વિષ્ણુની અક્ષતથી પૂજા થાય છે, એટલે પણ એ અક્ષય તૃતીયા કહેવાય છે. એ દિવસે અક્ષતથી સ્નાન કરવું, ભગવાન વિષ્ણુને અક્ષત અને સાથવો અર્પણ કરવો અને અક્ષતનો હોમ કરવો. એ દિવસે બ્રાહ્મણોને પણ અક્ષત, સાથવો અને શ્રેષ્ઠ પકવાન અર્પણ કરવા. હે યુધિષ્ઠિર, આમ કરવાથી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. ઉપર કહેલું વ્રત મનુષ્ય એકવાર પણ કરે તો પણ એને સર્વ અક્ષય તૃતીયાઓ કરવા જેટલું ફળ મળે છે. પરશુરામ જયંતી. આ અક્ષય તૃતીયાના દિવસે પરશુરામ જયંતી આવે છે. સ્કંદ ભવિષ્ય અને ભાર્ગવાર્ચન દીપિકા પ્રમાણે આ તૃતીયા પ્રદોષ વ્યાપીની લેવી. વૈશાખ શુક્લ તૃતીયાની રાત્રિના પ્રથમ પહરમાં ભગવતી રેણુકાના ગર્ભથી પરશુરામ સ્વરૂપે સાક્ષાત હરિ પ્રગટ થયા. એ વખતે પુનર્વસુ નક્ષત્ર હતું અને 6 ગ્રહો ઉચ્ચના હતા અને મિથુન રાશિમાં રાહુ હતો. જો બંને દિવસ પ્રદોષ સમયે સમાન ભાગે તૃતીયા હોય તો બીજે દિવસે કરવી, નહીં તો પહેલા દિવસે કરવી. જે દિવસે શુદ્ધ અક્ષય તૃતીયા હોય એ દિવસે ઉપવાસ કરવો. રાત્રિના પહેલા પહરમાં બંને દિવસ તૃતીયા હોય તો બીજે દિવસે ઉપવાસ કરવો, નહીં તો પ્રથમ દિવસે જ ઉપવાસ કરવો. આમ આ પૂર્વાહન વ્યાપીની અક્ષય તૃતીયા કરવાનું વિધાન છે. યુગાદિ તિથિ. અક્ષય તૃતીયા એ યુગાદિ તિથિ કહેવાય છે. મનવાદી અને યુગાદિ તિથિમાં સ્નાન, જપ અને હોમ કરવાથી અનંત ફળની પ્રાપ્તિ થાય છે. દેવ અને પિતૃ કાર્યમાં શુક્લ પક્ષમાં મનવાદી અને યુગાદિ તિથિ પ્રાતઃ વ્યાપીની લેવી. વૈશાખ માસની શુક્લ તૃતીયા પૂર્વવિદ્યા લેવામાં આવે તો દેવો એમને અર્પેલું હવિષ્ય સ્વીકારતા નથી અને પિતૃઓ એમને અર્પેલું દ્રવ્ય ગ્રહણ કરતા નથી.
યુગાદિ અને મનવાદી તિથિમાં રાત્રિ ભોજન કરવામાં આવે તો એનું પ્રાયશ્ચિત ઋગ્વિધાનમાં વર્ણવવામાં આવેલું છે. મનવાદી અને યુગાદિ તિથિમાં રાત્રિ ભોજન કરવામાં આવે તો અભિષ્યવૃષ્ટિ મંત્રનો પ્રાયશ્ચિત માટે 108 વાર જપ કરવો. અપરાગમાં યમના વચન પ્રમાણે મનવાદી અને યુગાદિ તિથિના દિને ઉપવાસી રહી જે અન્ન તથા જળનું દાન કરે છે તેને મહોદય લોકની પ્રાપ્તિ થાય છે. હે વીર, એ દિવસે જે ચંદન, ધૂપ અને પુષ્પથી જગદગુરુ ભગવાન નારાયણનું લક્ષ્મી સહિત પૂજન કરે છે અને જલ અને વ્યંજન સહિત કરકમુદ પાત્રનું દાન કરે છે એ હેમમાલી લોકને પ્રાપ્ત કરે છે. એ દિવસે પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવાથી મનુષ્ય સર્વ પાપોમાંથી મુક્ત થાય છે.